જય જવાન જય કિસાન. ઘણા દિવસ પહેલાં પપ્પાએ એક વીડિયો બનાવ્યો હતો કે જેની કોમેન્ટ ઉપર સૌથી વધારે લાઈક આવશે એમને આપણે તરબૂચ આપી દેશું. તો તરબૂચ હવે પહેલું કટિંગ તો વેણાઈ ગયું છે ને બીજું કટિંગ પણ આ ભાગમાં સારું પડ્યું છે, જુઓ. તો કૃષ્ણાભાઈ ઠાકોર 8551 કરીને કોઈક આઈડી છે, જેમાં આપણે એમને તરબૂચ હવે અને મસાલા હંગાત ભેટ આપવાની છે. પપ્પાને તો એટલો ટાઈમ નથી કે વીડિયો બનાવે, એટલે આજે હું વીડિયો બનાવી દઉં છું કે કૃષ્ણાભાઈના ઘરે અમારે ટૂંક સમયમાં જવાનું છે. તો કૃષ્ણાભાઈ, તમને કોંગ્રેચ્યુલેશન, તરબૂચના વિનર તમે બની ગયા છો. અને ઘણા દિવસથી કોમેન્ટ પણ આવતી હતી ઘણા ભાઈઓની કે બેન, ઓફરના વિજેતા કોણ છે, તો તમે એનો વીડિયો પણ બનાવજો ગિફ્ટ આપીને. તો અમે કૃષ્ણાભાઈના ઘરે જઈને તો વીડિયો બનાવશું, પણ હજુ સુધી કૃષ્ણાભાઈનું ઘર અમે જોયું નથી. તો કૃષ્ણાભાઈને એક વિનંતી છે કે તમારું ગામનું નામ કોમેન્ટ કરી દેજો, કારણ કે ટૂંક સમયમાં અમે અને પપ્પા તમારા ઘરે આવી રહ્યા છે તરબૂચ અને મસાલા હંગાત તમને ભેટ આપવા માટે, કારણ કે તમે વિજેતા બન્યા છો. તો કોમેન્ટ કરી નાખજો, અમે તમારા ઘરે આવી રહ્યા છીએ ટૂંક સમયમાં. જય જવાન જય કિસાન.